હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે છે ક્રિસમસ, તો આપ સૌને હેપી ક્રિસમસ. તો મિત્રો, તમને ખબર છે કે ક્રિસમસમાં સાન્તા ક્લોઝ ગિફ્ટ શું કામ આપે છે અને સાન્તા ક્લોઝ છે કોણ? તો આજે હું તમને સાન્તા ક્લોઝ વિશે સ્ટોરી કહીશ.
ઉત્તરી ધ્રુવ બાજુ એક બુઢો વ્યક્તિ રહેતો હતો. તેનું નામ હતું નિકોલેશ. નિકોલેશને છોકરાઓ જોઈને બહુ ખુશી મળતી હતી, એટલે તે છોકરાઓ માટે નાના નાના રમકડાં બનાવતો હતો. નિકોલેશ છોકરાઓને ગિફ્ટ આપવાનો બહુ શોખ હતો, એટલે તે પાર્કમાં રમતા છોકરાઓને ગિફ્ટ આપવા જતો હતો. બધા છોકરાઓ રમકડાં જોઈને ખુશ થઈ જતા હતા. તેમને પણ ખુશ જોઈને નિકોલેશને ખૂબ ખુશ થઈ જતો હતો. બીજા દિવસે નિકોલેશ ફરીથી મસ્ત મસ્ત રમકડાં બનાવવા લાગ્યા અને એટલામાં ક્રિસમસ ડેનો તહેવાર પણ આવી ગયો. નિકોલેસ પોતાના બનાવેલા રમકડાં લઈને છોકરાઓને આપવા જવા માટે નીકળ્યા. ત્યારે તેને જોયું, ઘરની બહાર તો બરફ છે, તો છોકરાઓ તો ઘરમાં હશે, તો હું ઘરે જઈને ગિફ્ટ આપી આવું. ત્યારે નિકોલેશને રાત્રેમાં મોજામાં રમકડાં સંતાડીને ઘરની બહાર મૂકીને આવી જતા હતા. પણ થોડીક વારમાં બરફ પડવા લાગ્યો અને નિકોલેશ બહુ થાકી પણ ગયા હતા. નિકોલેશ ઘરે જઈને બારાસિંગાવાળી ગાડી લઈને છોકરાઓના ઘરે જવા નીકળી ગયા. બહાર બરફ પડવાના કારણે ગાડી ચલાવવાનું મુશ્કેલ થતું હતું.
તો પણ નિકોલેશ ધીરે ધીરે ગાડી ચલાવી રહ્યા હતા. ત્યારે ત્યાં એમને ત્યાં એક પરી પ્રગટ થયા. પરી કહે છે, નિકોલેશ, તમે ગભરાશો નહીં, હું તમારી મદદ કરીશ. તમે બહુ જ વહાલા છો. આજથી આ પરી તમારી સાથે જ રહેશે અને રમકડાં બનાવવામાં પણ તમારી મદદ કરશે. હવે તમારા બારાસિંગા પણ આ શક્તિથી હવામાં ઉડી શકશે. તમે જ્યાં જ્યાં જવા માંગતા હોવ ત્યાં તમે જઈ પણ શકો છો. તમારા છોકરાઓ માટે જે પ્રેમ છે તે હંમેશા જિંદા જ રહેશે અને આજથી તમે સેન્ટાના નામથી જા. ત્યારથી નિકોલેશની દુનિયામાં સાન્તાના નામથી ઓળખવા લાગ્યા. આજે પણ હજી ક્રિસમસના દિવસે છોકરાઓ એમની રાહ જુએ છે. રાત્રે મસ્તકના જરૂર આપશે અને તેમને ગિફ્ટ પણ આપશે.
વાગી ગયા છે પોણા સાતમાં પાંચની વાર છે અને બનાવવાની છે આજે મિક્સ ફ્લાવરનું શાક અને ભાખરી. તો ચાલો, તો આપણે ફ્લાવર સુધારી લીધું છે, બટેકા અને ટમેટાં સુધારી લીધા છે. હવે ઓનિયન સુધારવાના છે. ડુંગળીની કટિંગ. મારી જેમ કોણ આવી રીતે કાનું આળસુ છે, મશીનમાં યુઝ કરે છે. હવે આપણે વઘારીશું શાક. ઓગણત્રીસ તારીખે શંકર ભગવાન મંદિરે જવાનું છે. રવિવારે જવાનું છે એમ છે. હવે એમાં જોવું. રવિવારે કઈ છે? હા, શિવરાત્રી. ના, રહેવાનું. હમ, આ તો શિવરાત્રી છે. अभी बना रही हूँ भाखरी, इसलिए मैं भाखरी।
જમવાનું મેનુ તો કહી દીધું હતું, શાક, ભાખરી, લીલા કાંદા, અડદનો પાપડ. ચાલો જમવા માટે. આજનો વ્લોગ અહીંયા સુધી. ત્યાં સુધી તમે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.